કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન વિષયમાં એકમ કસોટીનું સોલ્યુશન જોઈશું. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, યુરોપના લોકો માટે ભારતમાં આવવા માટેનો જમીન માર્ગ શા માટે બંધ થયો? સાચો જવાબ છે ડી. બીજું છે, નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ અયોગ્ય છે? સાચો જવાબ છે બી. ત્રીજું છે, જો પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાની જીત થઈ હોત તો? સાચો જવાબ છે ડી. ચોથું વિધાન છે, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન સાચું છે? સાચો જવાબ છે સી. પાંચમો પ્રશ્ન છે, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? સાચો જવાબ છે બી. છઠ્ઠો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન ખોટું છે? સાચો જવાબ છે સી. સાતમો છે, મૈસૂર વિગ્રહ બાબતે કયું વિધાન સાચું છે? સાચો જવાબ છે ડી. આઠમો પ્રશ્ન છે, કોર્નવોલિસ સનદી સેવાઓ વોરન હેસ્ટિંગ્સ. સાચો જવાબ છે એ. નવમું છે, પ્લાસીનું યુદ્ધ અંગ્રેજો અને સિરાજ ઉદ્દૌલા સાલબાઈની સંધિ. સાચો જવાબ છે સી. દસમું છે, ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી હતી? સાચો જવાબ છે સી. અગિયારમું છે, રૈયતવારી પદ્ધતિ થોમસ મુનરો મહાલવારી પદ્ધતિ. સાચો જવાબ છે ડી. બારમો પ્રશ્ન છે, ગળીના ઉત્પાદન બાબતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? સાચો જવાબ છે એ. તેરમો પ્રશ્ન છે, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? સાચો જવાબ છે સી. ચૌદમો પ્રશ્ન છે, કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાતી હતી? સાચો જવાબ છે એ. પંદરમો પ્રશ્ન છે, બિરસા મુંડા બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? સાચો જવાબ છે ડી. સોળમો પ્રશ્ન છે, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાને યોગ્ય ક્રમમાં ગોઠવો. સાચો જવાબ છે એ. સત્તરમો પ્રશ્ન છે, જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો હતો? સાચો જવાબ છે એ. અઢારમો પ્રશ્ન છે, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? સાચો જવાબ છે સી. ઓગણીસમો પ્રશ્ન છે, અઢારમી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા દેશોમાંથી આવતું હતું? સાચો જવાબ છે સી. વીસમો પ્રશ્ન છે, અન્નના ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કઈ રીતે કંગાળ બન્યું? સાચો જવાબ છે એ. એ પછીનો પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, ગ્રામ અથવા ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો પ્રયોગ થતો હતો. જવાબ છે મહાલ. બીજી છે, પંદરમી સદીમાં યુરોપમાં નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો થયા, જેને આપણે ખાલી જગ્યા તરીકે ઓળખીએ છીએ. જવાબ છે નવજાગૃતિ.
ત્રીજું છે, ભારતમાં યુરોપિયનોનું આવવાનું કારણ ખાલી જગ્યા હતું. જવાબ છે વેપાર. ચોથું છે, ફ્રેન્ચોએ ઈસવીસન સોળસો અડસઠમાં ખાલી જગ્યા ખાતે પ્રથમ કોઠી સ્થાપી હતી. જવાબ છે સુરત. પાંચમું છે, ખાલી જગ્યા યુદ્ધમાં પરાજયના કારણે મરાઠા સામ્રાજ્યનું વિભાજન થયું. જવાબ છે પાણીપતના ત્રીજા યુદ્ધમાં. છઠ્ઠું છે, પોલીસ તંત્રની શરૂઆત ગવર્નર જનરલ ખાલી જગ્યાએ કરી હતી. જવાબ છે કોર્નવોલિસ. સાતમી ખાલી જગ્યા છે, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ ખાલી જગ્યાને નવાબ બનવાનું વચન આપીને ટેકો મેળવ્યો હતો. જવાબ છે મીર જાફર. આઠમું છે, કપાસ એ ખાલી જગ્યા ભારતનો મહત્વનો વેપારી પાક છે. જવાબ છે પૂર્વ. નવમું છે, ઝારખંડ રાજ્યમાં હજારીબાગ આસપાસ ખાલી જગ્યા જાતિના આદિવાસીઓના સમૂહો હતા. જવાબ છે સંથાલ. દસમું છે, ખાલી જગ્યા લોકો જંગલોમાંથી ફળ, કંદમૂળ, ઔષધિઓ અને જડીબુટ્ટીઓ એકત્ર કરતા. જવાબ છે ખોંડ. અગિયારમું છે, ઈસવીસન અઢારસો પંચાણુંમાં ખાલી જગ્યા આંદોલનનું નેતૃત્વ બિરસા મુંડાએ લીધું હતું. જવાબ છે ઉલગુલાન. બારમી ખાલી જગ્યા છે, પેશવાઓનું મુખ્ય મથક ખાલી જગ્યામાં હતું. જવાબ છે પુણે. તેરમી ખાલી જગ્યા છે, ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં વાસ્કો દ ગામા સૌપ્રથમ ખાલી જગ્યા બંદરે આવ્યો હતો. જવાબ છે કાલીગઢ. ચૌદમી ખાલી જગ્યા છે, અંગ્રેજોએ ઊભી કરેલી નવી વસાહત ફોર્ટ વિલિયમ આજે ખાલી જગ્યા શહેર તરીકે ઓળખાય છે. જવાબ છે કોલકાતા. પંદરમી, અંગ્રેજોને ખાલી જગ્યા સમ્રાટે બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી હતી. જવાબ છે ફર્રુખસિયરે. સોળમી ખાલી જગ્યા છે, અંગ્રેજોનું મુખ્ય લક્ષણ ભારતનું ખાલી જગ્યા કરી ઇંગ્લેન્ડને ધનવાન બનાવવાનું હતું. જવાબ છે આર્થિક શોષણ. સત્તરમી ખાલી જગ્યા, ખાલી જગ્યા ધારા દ્વારા ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવે છે. જવાબ છે સ નદી. અઢારમી ખાલી જગ્યા છે, અંગ્રેજોએ બક્સરનું યુદ્ધ ખાલી જગ્યાના નેતૃત્વ હેઠળ લડ્યું હતું. જવાબ છે મેજર મનરો. ઓગણીસમી ખાલી જગ્યા છે, અંગ્રેજોએ ન્યાયતંત્રમાં ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે પ્રકારની કોર્ટની સ્થાપના કરી હતી. જવાબ છે દીવાની, ફોજદારી. વીસમી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા આદિવાસી સમૂહો રેશમના કીડા ઉછેરતા હતા. જવાબ છે સંથાલ. એ પછીનો પ્રશ્ન ત્રણ, ટૂંક નોંધ લખો. અહીં પાંચ ટૂંક નોંધ આપેલી છે.
એ પછીનો પ્રશ્ન ચાર, માગ્યા મુજબ જવાબ લખો. એમાં A B C D E M ચાર જૂથ આપેલા છે. પહેલું છે તફાવત આપો, કુદરતી સંસાધનો અને માનવ સર્જિત સંસાધનો, એનો તફાવત અહીં રજૂ કરેલ છે. એ પછી બીજું છે વર્ગીકરણ કરો. નવીનીકરણીય સંસાધનમાં જંગલો, સૂર્યપ્રકાશ. બિન નવીનીકરણીય સંસાધનોમાં ખનિજ તેલ, પરમાણુ ખનિજો. એ પછીનો ત્રીજો પ્રશ્ન છે અર્થ સમજાવો. એમાં એકલ કે દુર્લભ સંસાધન. સમગ્ર વિશ્વમાં જવલ્લે એક કે બે જગ્યાએથી મળી આવતા ખનિજો એકલ કે દુર્લભ સંસાધન તરીકે ઓળખાય છે. ઉદાહરણ તરીકે યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ. એ પછી બે વિભાગ છે તફાવત આપો, પુનઃપ્રાપ્ય સંસાધન, પુનઃ અપ્રાપ્ય સંસાધન. અહીં તફાવત રજૂ કરેલ છે. તળાવ અને સરોવરની પાણીની સંગ્રહણ ક્ષમતા વધારવા શું કરવું જોઈએ? તળાવ કે સરોવરની પાણીની સંગ્રહણ ક્ષમતા વધારવા તેમાં જમા થયેલ કાંપ દૂર કરી તેને ઊંડા કરવા જોઈએ. એ પછીનો વિભાગ છે સી, જોડકા જોડો. વિરલ સંસાધનમાં સાચો જવાબ છે સી યુરેનિયમ અને એકલ સંસાધનમાં સાચો જવાબ છે એ ક્રાયોલાઇટ ખનિજ. એ પછી બીજું છે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે સૂર્યપ્રકાશ એ ખાલી જગ્યા સંસાધન છે. એ પુનઃપ્રાપ્ય કે નવીનીકરણીય સંસાધન છે. એ પછી બીજી ખાલી જગ્યા છે પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા જણાશે કે લગભગ ખાલી જગ્યા ભાગ પર પાણી અને ખાલી જગ્યા ભાગ પર ભૂમિ છે. ત્રણ ચતુર્થાંશ અને એક ચતુર્થાંશ. એ પછી ત્રીજું છે પારિભાષિક શબ્દ સમજાવો માનવ સર્જિત સંસાધન. કોઈપણ કુદરતી તત્વોને તેના ગુણધર્મોમાં ફેરફાર કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવાય તેને માનવસર્જિત સંસાધન કહેવામાં આવે છે, જેમ કે વિદ્યુત, મકાનો, પુલ, બોગદા, ટેકનોલોજી વગેરે. એ પછીનો ડી વિભાગ છે વર્ગીકરણ કરો. એમાં અક્ષયશીલ સંસાધનમાં ભૂતાપીય ઉર્જા, જૈવ ઈંધણ. ક્ષયશીલ સંસાધનમાં અણુ ઉર્જા, અશ્મિભૂત બળતણ. એ પછીનો બીજો પ્રશ્ન છે સંસાધનોના સંરક્ષણના કોઈપણ બે ઉપાયો જણાવો. પહેલો ઉપાય છે જમીન ધોવાણથી ફળદ્રુપતામાં ઘટાડો થતો હોવાથી તેને અટકાવવું. બીજો ઉપાય છે વપરાયેલ પાણીને પુનઃમાં ઉપયોગમાં લેવું.
એ પછીનું ત્રીજું છે, વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તમામ સંસાધનોમાં ઉપયોગિતાની દ્રષ્ટિએ ભૂમિનું સ્થાન મોખરાનું છે. આ વિધાન સાચું છે. એ પછીનો એ વિભાગ છે, તફાવત આપો. સર્વસુલભ સંસાધન અને વિરલ સંસાધન. એ પછી પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનમાંથી ખોટો શબ્દ છેકીને સાચું વિધાન લખો. પહેલું છે, રણ પ્રદેશો, ગાઢવનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તીની ગીચતા વધુ કે ઓછી હોય છે. ખોટો શબ્દ છે વધુ. બીજું છે, પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવની અનન્ય કે અલગ અલગ ભૂમિકા હોય છે. ખોટો શબ્દ છે અલગ અલગ. ત્રીજું છે, રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે, જવાબ છે એ જમીનની ગુણવત્તા ઘટાડે છે. એ પછીનો પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, બંધારણ એટલે શું? કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે કરવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. એ પછી બીજો પ્રશ્ન છે, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? જવાબ છે ત્રણ. એ પછી પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનમાંથી ખોટો શબ્દ છેકીને સાચું વિધાન લખો. પહેલું છે, રણ પ્રદેશો, ગાઢવનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તીની ગીચતા વધુ કે ઓછી હોય છે. ખોટો શબ્દ છે વધુ. બીજું છે, પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવની અનન્ય કે અલગ અલગ ભૂમિકા હોય છે. ખોટો શબ્દ છે અલગ અલગ. ત્રીજું છે, રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે, જવાબ છે એ જમીનની ગુણવત્તા ઘટાડે છે. એ પછીનો પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, બંધારણ એટલે શું? કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે કરવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. એ પછી બીજો પ્રશ્ન છે, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? જવાબ છે ત્રણ. એ પછી પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનમાંથી ખોટો શબ્દ છેકીને સાચું વિધાન લખો. પહેલું છે, રણ પ્રદેશો, ગાઢવનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તીની ગીચતા વધુ કે ઓછી હોય છે. ખોટો શબ્દ છે વધુ. બીજું છે, પરિસર તંત્રમાં દરેક નાના મોટા સજીવની અનન્ય કે અલગ અલગ ભૂમિકા હોય છે. ખોટો શબ્દ છે અલગ અલગ. ત્રીજું છે, રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે, જવાબ છે એ જમીનની ગુણવત્તા ઘટાડે છે.
એ પછીનો પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, બંધારણ એટલે શું? કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે કરવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. એ પછી બીજો પ્રશ્ન છે, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? જવાબ છે ત્રણ. એ પછી પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનમાંથી ખોટો શબ્દ છેકીને સાચું વિધાન લખો. પહેલું છે, રણ પ્રદેશો, ગાઢ વનો અને પર્વતીય ભૂપૃષ્ઠ ધરાવતા ક્ષેત્રોમાં વસ્તીની ગીચતા વધુ કે ઓછી હોય છે. ખોટો શબ્દ છે વધુ. બીજું છે, પરિસરતંત્રમાં દરેક નાના મોટા સજીવની અનન્ય કે અલગ અલગ ભૂમિકા હોય છે. ખોટો શબ્દ છે અલગ અલગ. ત્રીજું છે, રાસાયણિક ખાતરોનો વપરાશ લાંબા ગાળે, જવાબ છે એ, જમીનની ગુણવત્તા ઘટાડે છે. એ પછીનો પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, બંધારણ એટલે શું? કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે કરવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. એ પછી બીજો પ્રશ્ન છે, બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? જવાબ છે ત્રણ. એ પછી પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનમાંથી ખોટો શબ્દ છેકીને સાચું વિધાન લખો. પહેલું છે, રણ